સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. અમુક જિજ્ઞાસુઓ તરફથી સમાધિમરણની શિબિર અંગે પૂછપરછ કરવામાં આવી છે, તેને ધ્યાનમાં લેતા આ જાહેર ખુલાસો ફરી કરવામાં આવે છે. પહેલું, શિબિરના ફોર્મ ભરીને મંદિરમાં આપવાની તારીખ 7મી એપ્રિલ 2024 રવિવાર સુધી લંબાવવામાં આવી છે. રવિવારે સવારે 11 વાગ્યા સુધીમાં ફોર્મ આપી દેવાના રહેશે. બીજું, અમુક મુમુક્ષુને એમ પણ ગૂંચવણ થઈ છે કે એક કરતાં વધુ વિષયમાં ભાગ લઈ શકાય કે કેમ? જરૂર લઈ શકાય, પણ એક જ હેડિંગ કે મથાળા હેઠળના પ્રશ્નમાં એક જ વિષય ઉપર બોલવાનું રહેશે. દાખલા તરીકે સમાધિમરણ અંગેનો પહેલો પ્રશ્ન છે, એમાં કોઈ પણ એક પસંદ કરી તે ઉપર 7 મિનિટની અંદર બોલવાનું રહેશે. અહીં એકી સાથે બે નહીં. એટલે દાખલા તરીકે પૂજ્ય સૌભાગ્યભાઈનું સમાધિમરણ અંગે બોલવા નક્કી કર્યું તો પછી તે જિજ્ઞાસુ જૂઠાભાઈ કે બીજા કોઈ વિષય પર બોલી ન શકે. પણ બીજા પ્રશ્નમાં શ્રીમદ્ રાજચંદ્ર વચનામૃતના 3 પત્રો આપ્યા છે, તેમાંથી કોઈ પણ એક પત્ર પાકો કરીને જરૂર બોલી શકે. અહીં એકી સાથે બે પત્ર ન બોલી શકાય. વળી આ સાથે આગળના પ્રશ્ન પૂજ્ય અંબાલાલભાઈનો વિલાપ તે પર પણ બોલવું હોય તો તે પાકો કરી બોલી શકાય. અને સાથે છેલ્લા પ્રશ્નમાં કાવ્યકડીઓ પાકી કરવાની છે, તેમાંથી પણ બેમાંથી એક વિષય લઈ શકાય. દાખલા તરીકે સમાધિમરણ અથવા તો બોધિ દુર્લભ ભાવનાની કાવ્યકડીઓ, પણ બંને પદ એકી સાથે ન લઈ શકાય. ટૂંકમાં વધુમાં વધુ એક જ મુમુક્ષુ 4 હેડિંગ કે મથાળા હેઠળ બોલી શકે અને ઓછામાં ઓછું એક મથાળા હેઠળ બોલી શકે. હવે આ સમજણ સાથે નિર્ણય બદલવાના ભાવ હોય અને એકથી વધુ હેડિંગ હેઠળના વિષયમાં ભાગ લેવો હોય તો ઓફિસમાંથી ફોર્મ પાછું લઈ તેમાં ઉમેરો કરી દેવો. ફરી એ ધ્યાન રહે કે અંતિમ તારીખ 7મી એપ્રિલ રવિવારે સવારે 11 સુધીમાં ફોર્મ પરત આપી દેવાના રહેશે, જેથી શિબિર હરીફાઈનું સુયોજિત રીતે સંચાલન અને આયોજન કરી શકાય. જય પ્રભુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. પહેલો પ્રશ્ન, નિમ્નલિખિત કોઈ પણ એક વિષય પર જ બોલવાનું રહેશે. પરમ કૃપાળુદેવ ભાઈની અવશ્ય વિશેષ ઉત્તમ ગતિ છે. બીજું, પૂજ્ય શ્રી સૌભાગભાઈનું સમાધિમરણ, પૂજ્ય પ્રભુશ્રીજી મૃત્યુ મહોત્સવ, પૂજ્ય શ્રી જૂઠાભાઈનું સમાધિમરણ, પૂજ્ય શ્રી અંબાલાલભાઈનું સમાધિમરણ, પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી કાયોત્સર્ગમાં દેહોત્સર્ગ ઊભા ઊભા, પૂજ્ય શ્રી દેવકરણજી મુનિનો મોતને પડકાર. કોઈપણ વિષય અંગે 7 મિનિટની અંદર બોલવાનું રહેશે.
શ્રીમદ્ રાજચંદ્ર વચનામૃતમાંથી પત્ર 781 અથવા તો પત્ર 116, 117, 118 ત્રણેય એક સાથે, અને કાં તો 692મો પત્ર. અહીં 692મા પત્રમાં જે સંજોગોમાં આ પત્ર લખાયો તેની રૂપરેખા પણ આપવાની રહેશે 5 મિનિટની અંદર. આ ત્રણમાંથી કોઈ પણ એક પત્ર બોલવાનો છે. પરમ કૃપાળુદેવના દેહ વિલય વખતે પૂજ્ય શ્રી અંબાલાલભાઈનો વિલાપ, શ્રીમદ રાજચંદ્ર જીવનકળા પાનું 270, ત્યાંથી આ વિલાપ મળી આવશે. અહીં પદ્ય વિભાગમાં કાવ્યકડીઓ મુખપાઠ કરી બોલવાનું રહેશે. બેમાંથી કોઈ પણ એક જ વિષય, સમાધિમરણ અથવા તો બોધિ દુર્લભ ભાવના. સમાધિમરણ પ્રજ્ઞાબોધ પાઠ 52માંથી ચૂંટેલી કડીઓ છે અને બોધિ દુર્લભ ભાવના પ્રજ્ઞાબોધ પાઠ 102માંથી ચૂંટેલી કડીઓ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.